હતી, પાર્ટી પણ કરવાની હતી, પણ અત્યારે બધા ભાઈબંધો બહાર છે, બે ભાઈ પણ બહાર છે, એટલે કંઈ ખાસ પ્રોગ્રામ જેવું નહીં રાખ્યું. મિત્રો, સ્વાગત છે તમારે એક નવા વ્લોગમાં. તો બહુ દિવસ પછી આજે હું એક વ્લોગ્સ બનાવું છું. કેમ બનાવું છું ખબર છે તમને? તો આજે છે 6 ઓક્ટોબર, તો આજે છે મારો જન્મદિવસ. તો ઘણા બધા મિત્રોને મને શુભકામનાઓ મળી રહી છે વોટ્સઅપમાં, ઇન્સ્ટાગ્રામમાં, યુટ્યુબમાં, બધી રીતે બધા સોશિયલ મીડિયા પ્લેટફોર્મમાં મને શુભકામનાઓ મળી રહી છે. તો બધાને હું thank you બોલીશ સૌથી પહેલાં તો, અને દરેકને શુભકામનાઓ પાઠવી છે. બહુ બધા મિત્રોએ પાઠવી છે અને અમુકને હું thank you ના બોલી શકું તો એમને પણ બહુ બહુ આભાર માનું છું. તો ચલો મિત્રો, અત્યારે તો હું છું ઘરે અને હવે આપણે જઈશું બજાર. બજાર જઈશું અને બજારથી કંઈક આપણે લાવશું અને સાંજે આપણે ડેરીની અંદર બધા સભાસદોને વેચવાનું કંઈક વેચીશું. શું વેચશું એ તો હજી ફાઇનલ નહીં કર્યું, પરંતુ કંઈક લાવશું અને કંઈક વેચશું. બજાર જઈશું જલ્દી. તો અત્યારે છું ઘરે અને હવે જઈશું આપણે બજાર. બજારથી કંઈક લાવી અને સભાસદોને વેચીશું. પરંતુ મિત્રો, એ પહેલાં જો તમે ચેનલ પર ના હોય, ચેનલને સબસ્ક્રાઈબ કરી સાથે જ બેલ આઇકન પ્રેસ કરવા ના ભૂલતા. તો મિત્રો, હવે આપણે જલ્દીથી અહીંયા નીકળશું ઘરેથી. તો મિત્રો, ફાઇનલી અત્યારે હું આવી ગયો છું ડેરીમાં. હું દુકાને ગયો હતો, બજાર પણ ગયો હતો, પરંતુ ત્યાં હું વિડીયો નહીં બનાવી શક્યો. પરંતુ અત્યારે હું લાવ્યો છું ચોકલેટ, લાવ્યો છું મેંગો ચોકલેટ લાવ્યો છું અને એક બીજી ચોકલેટ પણ લાવ્યો છું. તો અત્યારે આપણે ડેરીની અંદર બધા સભાસદોને વેચીશું. તો હું તમને બતાવું કેટલી ચોકલેટ લાવ્યો છું. તો આ તમે જોઈ શકો છો ચોકલેટ. તો હવે બધા સભાસદ આવે એટલે આપણે એમને વેચીશું. આ તમે જોઈ શકો છો. તો કેકનું આયોજન પણ કરવાનું હતું, પરંતુ હજુ કંઈ નક્કી નથી. હવે શું થશે પછી તમને હું બતાવીશ. અત્યારે તો હાલ જસ્ટ ચોકલેટ જ વેચવાની છે, પરંતુ થોડી વાર શું નહીં ખબર નહીં, બે ફોન પણ આવી ગયા છે. તો ચલો, અત્યારે અત્યારે પેલા કામ પતાવી દઈએ ને પછી સભાસદ આવે એટલે આપણે એમની ચોકલેટ વેચીશું. અત્યારે પ્રોગ્રામ કેન્સલ કરવાનો છે, કારણ કે બધા મિત્રો આપણા અત્યારે કોઈ ઘરે નથી, બધા છે બહાર, એટલે કે બહાર બધા કંપનીઓમાં છે, એટલે કે કોઈ લિમિટેડ કંપનીમાં છે, કોઈ પ્રાઇવેટ કારખાનામાં, એવી રીતના બધા ફ્રેન્ડ્સ અત્યારે બહાર છે. બે ભાઈ પણ બહાર છે, એટલે કંઈ આજે પ્રોગ્રામ જેવું ગોઠવ્યું નથી. નકર ફાઇનલી દર વર્ષે આપણે પ્રોગ્રામ અહીંયા ગોઠવીએ છીએ, પરંતુ આ વર્ષે તો એવું ગોઠવ્યું નથી. એક ભાઈને પણ કીધું, એ ભાઈ કહેતો કાલે ગોઠવશે એવું કહી દીધું, છૂટી ગયા. તો ફાઇનલી પ્રોગ્રામ તો ગોઠવવાનો હતો, પરંતુ એકલા એકલા કંઈ મજા ના આવે એટલા માટે ના ગોઠવ્યું. તો ચલો ફ્રેન્ડ્સ, અત્યારે અહીંયા કામ પતાવીને આપણે જઈશું ઘરે. હાલ બધા સભાસદોને મેં ચોકલેટ પણ આપી દીધી છે. આટલી બધી છે, હવે બે જણા આવી જ આવે છે એટલે એમને હું આપી દઈશ. હાલ ડેરીમાં અમે બધું કામ પતાવી દીધું છે અને હવે આપણે થોડી વાર એને જઈશું ઘરે. પ્રોગ્રામ ઓલરેડી કેન્સલ કરી નાખ્યો, કારણ કે ચોકલેટ વેચી અને બધા સભાસદોને આનંદ માણ્યો છે. તો બધું વેચવાનું હતું, કેક બી લાવવાની હતી, પાર્ટી પણ કરવાની હતી, પણ અત્યારે બધા ભાઈબંધો બહાર છે, બે ભાઈ પણ બહાર છે, એટલે કંઈ ખાસ પ્રોગ્રામ જેવું નહીં રાખ્યું.
પરંતુ આપણા જે માણસો હતા ડેરીના, એમને તો ઓલરેડી મોં મીઠા કરાવ્યા છે. અને અહીંયા તમે આપણે જોઈ શકો છો, ભગવાન મહાદેવનું શિવલિંગ પણ આપણે અહીંયા રાખ્યું છે ડેરીમાં. તો આ મને એક આપણા જ માણસે આપ્યું છે. તો કમેન્ટમાં હર હર મહાદેવ જરૂર લખજો, કારણ કે બહુ જોરદાર શિવલિંગ છે, પારસ શિવલિંગ છે ભગવાન મહાદેવનું. અને સાક્ષાત મનોકામનાઓ પણ ભગવાન પૂરી કરે તમારી. તો જય મહાદેવ કમેન્ટમાં જરૂર લખજો. આપણી ડેરીની અંદર પણ વિરાજમાન છે. હું દરરોજ આની પૂજા કરું છું. હું ભગવાન મહાદેવનો ભક્ત છું, તો તમને ઓલરેડી ખબર જ હશે. તો ચલો મિત્રો, હવે અત્યારે આપણે અહીંયા બધું કામ પતાવી દઈએ. થોડો હિસાબ કરવો છે મારે, એટલે હિસાબનું કામ હું જલ્દીથી પતાવી દઉં, પછી આપણે જલ્દીથી ઘરે જઈશું. તો હાલ જસ્ટ ફાઇનલી આવી ગયો છું ઘરે અને મિત્રો, હાલ જમવાનું પણ થઈ ગયું છે અને અત્યારે હું અહીંયા વીડિયો બનાવું છું. તો ચલો મિત્રો, આજનો વ્લોગ આપણે અહીંયા જાણે કરીએ છીએ. આજનો દિવસ બહુ સારો રહ્યો અને જન્મદિવસ હતો, બહુ મિત્રો એક શુભકામનાઓ પાઠવી, એમને પણ દિલથી આભાર વ્યક્ત કર્યો અને બધાને સ્ટોરી પણ મેન્શન આપી છે. અમુક લોકો નહીં આપી તો સોરી, કારણ કે બહુ બધી સ્ટોરી મેન્શન આવે છે, એટલા બધા અમુક અમુક લોકોને મેન્શન આપી છે એટલે સોરી. તો ચલો મિત્રો, આજનો બ્લોગ હું અહીંયા એન્ડ કરું છું અને મળશું કાલે આપણે એક નવા બ્લોગ સાથે. ત્યાર સુધી મિત્રો, ચેનલ પર નવા ચેનલ સબસ્ક્રાઈબ કરી સાથે જ બેલ આઇકન પ્રેસ કરવા ના ભૂલતા. તો ચલો, મળશું આપણે એક નવા બ્લોગ સાથે, ત્યાર સુધી બાય.